AHTU ની ટીમે મકરપુરા વિસ્તારમાં આવેલ કપડાની દુકાનમાંથી બાળમજૂરી કરતા બાળકને મુક્ત કરાવ્યો હતો.
VADODARA શહેરમાં સગીર નાના છોકરાઓ પાસેથી બાળમજૂરી કરાવી તેઓનું આર્થિક શોષણ કરતા હોય તેવા તત્વો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા મળેલ સૂચના અનુસંધાને AHTU VADODARA શહેરના પોલીસ ઇન્સ્પેક્ટર ડૉક્ટર બીબી પટેલ નાઓએ તાબાના માણસોને આ બાબતે સૂચના કરતા AHTU team Makarpura police હદમથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળેલ કે દુકાન નંબર 32 બ્રધર્સ કલેક્શન મકરપુરા બસ ડેપોમાં કપડાની દુકાનનો માલિક નાના છોકરાઓ પાસેથી બાળમજૂરી કરાવી તેઓનું આર્થિક તેમજ માનસિક શોષણ કરે છે. જે હકીકત આધારે તપાસ કરતા એક 17 વર્ષીય કિશોર કામ કરતા જણાઈ આવતા દુકાન માલિકે સગીર બાળકોનું માનસિક તથા આર્થિક શોષણ કરેલ હોય દુકાન માલિક યોગેશભાઈ રોહિત વિરુદ્ધમાં મકરપુરા પોલીસ સ્ટેશનમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015ની કલમ 79 મુજબની ફરિયાદ રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. બાળકને બાળમજૂરીમાંથી મુક્ત કરાવી તેના સગા સંબંધીઓને સોંપવામાં આવેલ છે.